આપણી સત્સંગ સભાની શરૂઆત ખૂબ સરસ પાર્ષદ નીલકંઠ ભગત, મુક્ત સ્વામી, દીપમભાઈ, ગુરુકુળના વિદ્યાર્થી કુંભાણી જેનીશ કુમાર કીર્તન ભક્તિ કરી બધાને ભગવાનની મૂર્તિની અંદર મગ્ન કર્યા. હરિભક્તોમાં વિનંતી કરીશું વલ્લભભાઈ પૂંજાને કે આજે જ્યારે વચનામૃત જયંતીનો દિવસ છે ત્યારે ખૂબ સરસ માવદાન કવિએ પોતાની આગવી શૈલીની અંદર કીર્તનની રચના, કીર્તન સ્વરૂપે વચનામૃતની રચના કરેલી છે. તો એ વચનામૃત વલ્લભભાઈ આવી અને ખૂબ સ્વામી બાપાને એમને પણ કીર્તન ભક્તિ કરી અને રાજી કરેલા છે, ગુરુ મહારાજને પણ રાજી કરેલા છે. તો વલ્લભભાઈ આવી અને માવદાન કવિ રચિત સરસ મજાનું કીર્તન સૌ પ્રથમ પહેલાં સત્સંગ સભાને સંભળાવશે.
સહજાનંદ સ્વામી મહારાજની. પ્રથમ વચનામૃત શુભ જાણું, 18/6/76 લખાણું, માક્ષર સુધી ચોથ તિથિ સુરાજે. ગઢપુર મધ્યે શ્રીજી બિરાજે. દરબાર દાદા ખાચર તણો છે અક્ષર અધિકો મહિમા ઘણો છે. ઉત્તમ જગા સંત તણાયુતારા, શ્રીજી પ્રભુ રાત્રિ સમય પધાર્યા. સુશ્વેત વસ્ત્રો ધરી મન લોભે સન્મુખ સંતો હરિભક્ત શોભે. પૂછું પ્રભુએ નિજના જનોમાં, કિયું કઠિન સાધન સાધનોમાં. ગ્રસ્ત ત્યાગી નિજ નિજ બુદ્ધિ કર્યો ઉતર પણ નહીં પૂર્ણ સુધી. ઉતર દયાનિધિ શ્રીજી દાખે, પ્રભુ સ્વરૂપે મન વૃત્તિ રાખે. પ્રભુ રૂપે મન અખંડ પ્રોવું, નથી કઠિન સાધન કોઈ એવું, નથી કઠિન સાધન કોઈ એવું, નથી પૂરણ પ્રાપ્તિ બીજી કોઈ તેથી. સિદ્ધાંત વાર્તા શાસ્ત્રે કથી તે. ચિંતામણી કોઈ હસ્તે સુહાય, જે ચિતવે તે પદાર્થ થાય. મૂર્તિ પ્રભુની ચિંતામણી છે, રાખે હૃદયે સામર્થ્ય તો ઘણી છે. જીવેશ્વર બ્રહ્મ માયા સુરેખે, જોવાય છે તો તત્કાળ દેખે. અખંડ મૂર્તિ રૂપ પેખે, વૈકુંઠ ગોલોક બ્રહ્મમોલ દેખે. નથી કઠિન સાધન કોઈ એથી, પૂરણ પ્રાપ્તિ બીજી કોઈ તેથી. પછી શેઠ ગોવર્ધન શ્રીજીને પૂછે છે, ભગવાનની માયાનું રૂપ શું છે? શ્રીજી કહે શેઠ સુનો સમસ્ત, મૂર્તિ તણું ધ્યાન ધરે સુભક્ત. પદાર્થ આવરણ કર્યા ડુજાવે, તે રૂપ માયા તણું કહાવે. પછી સુમુક્તાનંદજી પૂછે છે, પ્રભુ ભક્ત જ્યારે તનને તજે છે, છોડે તન પંચભૂતોનું જ્યારે, પ્રભુધામ કેવો જઈ દેહ ધારે. શ્રીજી કહે સાંભળજો મહર્ષિ, પ્રભુ ભક્ત આશ્રિત ધર્મવંશી, ભગવત ઈચ્છા બ્રહ્મમય દેહ પામે, વિમાન રથ કો ગરુડે વિરામે. સેવે પ્રભુ ધામ થઈ સુખાડા, નજરે જુવે યોગ સમાધિવાડા. પછી હરિભક્ત હરજી સુઠક્કર, પૂછે પ્રભુને દજી દિલ મકર. ઘણા દિવસ સત્સંગ કો કરે છે, નિજ દેહને દેહના સંબંધી જે છે, તેને વિશે જેવી ગાઢ પ્રીતિ થાતી નથી તે કહો શાસ્ત્ર રીતિ. શ્રીજી કહે મહાત્મય પ્રભુ તણું તો સંપૂર્ણ તેને જાણ્યું નથી, તો જે સત્સંગે માતમ સંપૂર્ણ જાણે, તે સંત સ્વભાવ પર કોઈ ટાણે. સ્વભાવ મૂકવા તણી વાત કહેશે, મૂકી શકે નહીં અવગુણ લેશે, તે પાપથી સત્સંગ ગાઢ પ્રીતિ થાતી નથી તે કઈ શાસ્ત્ર રીતિ.
કહું અન્ય સ્થાને કદી પાપ થાય તો સંતનો સંગ કર્યાથી જાય, પણ સંતો વિશે પાપ કદી કરે છે, અનુગ્રહે સંત જનો હરે છે. સાધન થકી નાશ થતા નથી તે સિદ્ધાંત વાર્તા શાસ્ત્રે કથિતે. કહું અન્ય ક્ષેત્રે જઈ પાપ થાય તો જરૂર તે તીર્થ ક્ષેત્ર જાય. જો તીર્થ ક્ષેત્રે જઈ પાપ કરશે, વજ્ર લેપો નહીં કોઈ હરશે. માટે કદી અવગુણ સંત કેરો લેવો નહીં ફોગટ કોઈ ફેરો. તો થાય સત્સંગમાં ગાઢ પ્રીતિ, શ્રીજી વચન અમૃત ન્યાય નીતિ. શ્રી સ્વામિનારાયણ શુભ સ્થાને કઈ વેદવાણી રચી માવદાને. શ્રી સ્વામિનારાયણ શુભ સ્થાને કઈ વેદવાણી રચી માવદાને. સહજાનંદ સ્વામી.